શું તમારા દાંત વાંકા ચૂકા, આગળ પડતા અને ગેપ વાળા છે અને વાળાની ટ્રીટમેન્ટ નથી કરાવી? તો આ વિડીયો જરૂર જુઓ.
હાજી મિત્રો, આપના વાંકા ચૂકા અને આગળ પડતા ગેપ વાળા દાંતને કારણે હસવા, બોલવા કે સ્માઇલ કરવામાં શરમ અનુભવો છો અને વાળા કે વાયર વાળી પીડાદાયક અને દેખાવમાં ખરાબ લાગે તેવી સારવાર કરવા માંગતા નથી, તો આપના માટે ભાવનગરમાં સૌ પ્રથમ ડોક્ટર ધવલ જાની લઈને આવ્યા છે દંત અલાઇનર, જે દેખાવમાં ટ્રાન્સપરન્ટ હોવાથી કોઈને ખબર પણ ના પડે કે ટ્રીટમેન્ટ ચાલી રહી છે. દર મહિને વાળા બદલાવા ક્લિનિક પણ આવવાની જરૂર નથી, કેમ કે એકદમ સરળતાથી તમે તમારી જાતે ઘરે જ ટ્રે બદલી શકો છો. લેસર વડે કોઈ પણ પ્રકારના દુખાવા વગર રૂટ કેનાલ ટ્રીટમેન્ટ, ડાપણ દાઢની સર્જરી માત્ર બોતેર કલાકમાં ઇમ્પ્લાન્ટ વડે ફિક્સ થઈ જાય તેવી દાંતની સુવિધા. અને ફેસિલિટીઝની વાત કરીએ તો A C waiting room with refreshment and recreation, નમ્ર, વિવેકી તથા અનુભવી qualified staff, ozone air sterilizer, microscope, robotic endodontic machine, dental spa, I S O certification, U V sterilization, Israel implant kit. અને ભાવનગરમાં ટોટલ બે શાખા છે. તો પછી દાંતને લગતી કોઈ પણ તકલીફ માટે એક વખત મુલાકાત અવશ્ય કરો. બંને શાખાના એડ્રેસ અને નંબર સ્ક્રીન પર આપી દીધા છે.